ભચાઉનુ ઐતિહાસિક બટીઆ તળાવ ઓવરફલો થતા વાજતે ગાજતે વધાવવામાં આવ્યું. ભચાઉ શહેરનું ઐતિહાસિક બટીઆ તળાવ ઓવરફલો થતા વાજતે ગાજતે વધાવવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત વિધિથી તળાવને વધાવવામાં આવ્યું છે, જેમાં રાપરના ધારાસભ્ય અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહ બી જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ભચાઉ નગરપાલિકા પ્રમુખ પેથાભાઈ રાઠોડ, ભચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ જાડેજા, ભચાઉ નગરપાલિકા કારોબારી ચેરમેન વિજયસિંહ ઝાલા, ભચાઉ નગરપાલિકા ઇજનેર ઈડી ઝાલા, ભચાઉ શહેર પ્રમુખ વિશાલભાઈ કોટક, વિકાસભાઈ રાજગોર, આઈજી જાડેજા, નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કાર્યકરો, આગેવાનો, દરેક સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે શાસ્ત્રોક્ત વિધિ અવિનાશ વ્યાસ દ્વારા કરવામાં આવી હતી. Bureau report by Dinesh Kanthecha, Bhachau. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.